મારું નામ એન એચ વિસાણા, નાયબ ઇજનેર ટેક, રૂરલ ડિવિઝન, પીજીવીસીએલ પોરબંદર. આજરોજ તારીખ 16/9/2025ના રોજ અમે પીજીવીસીએલના અધિકારીઓ, હું બગવદર સબ ડિવિઝનના નાયબ ઇજનેર શ્રી ગોહેલ સાહેબ, જેટકોના જુનિયર એન્જિનિયર શ્રી થાનકી સાહેબ તથા પીજીવીસીએલની ટીમ અત્રે બખરલા 66 કેવી ઉપસ્થિત છે. બખરલાના સરપંચ શ્રી હર્ષિભાઈ તથા અન્ય આગેવાનો પણ ઉપસ્થિત છે. છેલ્લા 2-3 દિવસથી અહીંયા બખરલા 66 કેવીમાં જેટકોનું જે 10 એમવીએનું મોટું ટ્રાન્સફોર્મર હોય તેમાં ડિફરન્શિયલ રિલે ટેકનિકલ ફોલ્ટ આવેલ હોય અને એના હિસાબે એની ઓઇલ ટેસ્ટિંગ માટે ઓઇલને છે એ લેબોરેટરીમાં મોકલેલું છે અને વધુ જામનગર ખાતે વધુ પરીક્ષણ માટે તેને એરડા ખાતે બરોડા મોકલવાનું હોય, તે અત્યારે કામગીરી ચાલુ છે અને જેમ બને એમ વહેલે આ તકે તમામ ટેસ્ટિંગની કામગીરીઓ પૂરી થઈ જાય અને ટ્રાન્સફોર્મર કાર્યરત થાય તે અંગે જેટકોના કાર્યપાલક ઇજનેર શ્રી ચોરવાડા સાહેબ હારે મારે વાત થઈ છે અને મિનિમમ સમયમાં પાવર સપ્લાય આપણે બીજા બંને ટ્રાન્સફોર્મરો ચાલુ, બીજા ટ્રાન્સફોર્મર ઉપર લોડ લઈ અને ચાલુ કરી આપશું. અને પીજીવીસીએલની ટીમ પણ આજે અત્રે અહીંયા ઉપસ્થિત છે બખરલા એસએસ મુકામે અને અત્યારે એક ટ્રાન્સફોર્મર જેટકોનું ચાલુ છે, તેમાં લોડ ફેરફાર કરી, બાયફર્ગેશન કરી અને પૂરતો વીજળીનો પુરવઠો બધા ખેડૂતોને મળી રહે તે અંગેની કામગીરી હાલ ચાલુ છે. એ ઉપરાંત વધુમાં એક જણાવવાનું કે બખરલા 66 કેવી મુકામે અત્યારે 10 એમવીએના બે ટ્રાન્સફોર્મરો લોડ પ્રમાણે છે અને ફ્યુચર લોડ ગ્રોથને ધ્યાનમાં રાખીને એક ત્રીજું 10 એમવીએના ટ્રાન્સફોર્મરની મંજૂરી મેળવેલ હોય, તે ટ્રાન્સફોર્મર અત્યારે અહીંયા ઇન્સ્ટોલ થઈ ગયેલ છે અને એની ટેકનિકલ પ્રોસિજર અત્યારે ચાલુ છે. એટલે ટૂંક સમયમાં આપણે ત્રીજું ટ્રાન્સફોર્મર પણ ચાલુ કરવા માટે જેટકોના અધિકારીઓને કેવડાવી દીધું છે અને ટૂંક સમયમાં તે પણ ચાલુ થઈ જશે, એટલે ભવિષ્યમાં આ પ્રકારનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન હોય.